4 મહિના કન્ટિન્યુ સતત કાઢ્યા અમે. આ કહેવાય ને કે ભાઈ સમય આવે ને તો બધાને બદલવું પડે, એટલે કાન થાળીના બધાને આખા બેરલ ભરી લીધા મમ્મીએ. કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. શરૂઆત જોવો ક્યાંથી થાય છે. તાવડી ફોડી નાખી હે મારી મમ્મીએ, અને ઘરમાં કંકાસ વધારે વધી ગયો એટલા માટે.
લાદી છે ને તો લાદીમાં તાવડી રહેતી નથી.
પણ લાદીમાં ક્યાં ને તાવડી રાખીને કરી
અહીંયા આમ જો, આમ રાખવા જાવ ને લહરી જાય, એટલે ઓલું થઈ જાય, અહીંથી લહરી જાય એટલે પડી જાય.
લ્યો.
મહિનાની એક તાવડી એટલે 12 તાવડી જો હવે.
તમે આ તો આપણે ઘર જાય ને ઓહરી વધે પછી
એ ઓહરે વધે કે ઘર વધે, હવે મેં વૈધું નથી કઈ મકાન કરી લીધા તો.
નથી ખાવાનું.
ડેઈલી મારા છોકરાને ડેઈલી બટેટા બટેટા ને બટેટા, બધાય શાકમાં બધે બટેટા. એને બીજું લીલોતરી ખાય ને તો એને કડવું લાગે.
બટેટાનું શાક, પછી જામફળ, પછી કેળા, મરચા લાલ લીલા અને સલાડ.
કેળા.
આ જોઈ લ્યો ખાલી આ બાજુની તો દશા જોવો. આમાં તો એમ થાય કે ભાઈ શું છે આ બધું, બરોબર? આમ જોઈ લ્યો, અત્યારે બધું આખું વિખેર વિખેર પડ્યો આખો રૂમ, કારણ કે આ જ રૂમમાં આપણે 4 મહિના કન્ટિન્યુ સતત કાઢ્યા અમે. 4 મહિના કન્ટિન્યુ કાઢ્યા છે. ગરમી થતી, વરસાદમાં અહીંયા કાંઈ હમાતું નહોતું, તો છે ને આ જ રૂમમાં અમે રહ્યા છીએ, બરાબર? ને જો આપણા જૂના દરવાજા છે ભાઈ, કોઈને લેવાના હોય તો કહેજો, બરાબર? આપણે વેચી દેવા છે, એમને કમ્પ્લીટ જ છે, પણ આપણે તોય વેચી દેવા એમ. તો મિત્ર અહીંયા હતો મસ્તીનો ઓટો, તો ઓટો ભાંગી નાખ્યો. ઓટો અહીંથી ભાંગી નાખ્યો ને તો પછી મેં કહું હાલો ને ભાઈ નવો બનાવી લઈ પાછો. કલર દેખાડજો, કલર ઘણા બધા અલગ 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 જ વાપરા છે. એ આ બિરલાના વાપરા છે, પછી બર્જર વાપરા છે. આ છે ને ઉપર ઓલો છે છતનો કલર છે, જો આખો પ્લાસ્ટિક જેવો છે, પડ જ થઈ જાય. આ કલર છે, આખે આખો કલર જેવો પડ થઈ જાય, એટલે કલર છે ને એવી માયલો થોડોક વાપર્યો. પછી આ કલરની ડોયલું છે, આ બે જો આ એટલી ડોયલું વાપરી હો કલરની, આ ડોયલું કલરની, આ કલરની ડોયલું, બરાબર? અને અહીંયા એટલા ડબલા, અને હજી ઘણા બધા ડબલા તો ને ઓલા રૂમમાં પડ્યા. પ્રૂફ મરાવેલું છે, કારણ કે પછી ભવિષ્યમાં ક્યાંય ભેદ ના લાગે. પેલા ડેમ પ્રૂફ મરાવેલું છે, ડેમ પ્રૂફની ઉપર કલર મરાવેલો, એટલે હું પાકા પાયે મસ્ત મજાનું થઈ જાય ને, એટલા માટે ડેમ પ્રૂફ એ મરાવેલું. સ્વામિનારાયણ ભગવાન હતા, અહીંયા હનુમાન બાપા હતા. પણ આ કહેવાય ને કે ભાઈ સમય આવે ને તો બધાને બદલવું પડે, એટલે જો આવો ટાઈમ છે એટલે બદલવું પડે. એકથી અમે 4 મહિના પહેલાં છે ને આ મસ્ત મજાનું અહીં રહેતા હતા. અહીંયા એક શેટી હતી, અહીંયા ફ્રીજ હતું, અને અહીંયા છે ને આપણે એક શેટી હતી. તો એ જ સમય છે ને અત્યારે 2 મહિના પછી બિફોર આફ્ટર જેવું થઈ ગયું કે મારું 2 મહિના પહેલાં છે ને આગળનું જેટલું બધું ઘર હતું ને આખું એ આવું હતું, આ હાલતમાં, આખે આખું કમ્પ્લીટ આ હાલતમાં હતું, બરાબર? અને અત્યારે એ છે ને હું તમને ઘર જોવો, તમે અહીંથી હું નજારો દેખાડું. અત્યારે એ જો આવું છે, બરાબર? અહીંથી હરફને ના આવી જાય ને એટલે નીચે છે ને આ લાદીઓ રાખી દીધી. જોવો મિત્રો, આ લાદીઓ રાખી દીધી કે હું ઓલું બાયણું આ લાદી કાઢી હોય એટલે બાયણું ઊંચું થઈ ગયું હોય, નીચે જગ્યા રહે, વળી હરફને કાંઈક આવી જાય ને એટલા માટે હું થોડુંક અઘરું પડી જાય હું તો આવું હે ભાઈ. એટલે મકાન બનાવે ને તો હું એક હકીકત વાત કરું ને કે મકાન બનાવવા હોય ને તો નવા બનાવાય, જૂના ના બનાવાય. કારણ કે જૂનું વસ્તુ છે ને એમાં બહુ વાર લાગી જાય. અને બીજી વસ્તુ એ કે અમે તો ક્યાંય ભાડે રહેવા નહોતા ગયા, આઈને રહેતા હતા, કારણ કે અમારે એક પર્સનલ રૂમ હતો આગળનો, એટલા માટે અમે ભાડે નહોતા રહેવા ગયા. પણ એ વસ્તુ છે ને થોડોક બેનિફિટ આપને થાય, પણ એમાં કહેવાની મતલબ એ છે કે એમાં છે ને તમે હેરાન બહુ થાવ. વ્હાઈટ કાન થાળી છે ને એ બધા હવે ઘોડો તો કાઢી નાખ્યો બરાબર, એટલા માટે વ્હાઈટ કાન થાળીના બધાના આખા બેરલ ભરી લીધા મમ્મીએ, આખા એમને બેરલ. તમને હું દેખાડું, તમને લાગે કે આ બેરલમાં હું થાળી વ્હાઈટ કાન રાખ્યા. જો આમ કાઢીએ ને તો બેરલમાંથી વ્હાઈટ કાન થાળીઓ કાઢીએ, જો દેખાડું અહીંથી જોઈ લ્યો તો જો થાળીઓ દેખાય, આખા આખું બેરલ થાળીઓ વ્હાઈટકાથી ભરેલું છે આખે આખું મિત્રો. હજી આમાં એટલું બધું હોય છે, આમાં શું હોય છે, નકરા ડબલા ને ડુબલી બરોબર. અમારે થાળીઓ ને વાટકા ને બધું બેરલમાં હમારી દીધું કે કાંઈ ઉપાધિ જ નહીં. પછી આમાં શું કોઠીમાં ભરેલું હોય, આમાં તો મેં નથી જાણેલું આમાં શું હતું ઈ. ઓહો જો આમાંય પ્લેટું છે પ્લાસ્ટિકની પ્લેટું, કલર ને બધું. કે આપણે નવું નવું કરી નાખીએ એટલે આપણે એમ થાય કે કાંઈ વસ્તુ રાખવી જ નથી, કાંઈ વસ્તુ રાખવી જ નથી, એટલા માટે હું બધું કાઢી જ નાખ્યું. આ કલરના બધા શેડના ચોપડા છે, હજી તો ઈ દેવા નથી ગયા, ભેગા આપી દીધા કલર ભેગા રાખો બરાબર. કેટલાના હતા ભાઈ, બિરલાના ને બર્જરના ને ઘણા બધા કેટલા કલર પાસ કર્યા એમાંથી. લગભગ તો અમારી પાસે ચોઈસ એવી કે હે ને ઘડીકમાં મેચ ના થાય, ચોઈસ એવી કે આ મેચ ના થાય ને એટલા માટે 15 દી તો કલર પાસ કરવાનો થાય કે આ કલર લેવો, આ કલર લેવો, આ કલર લેવો, આ કલર લેવો, એના જેવું. બોલો આ ઘરમાંથી મારી એક જ ચોઈસ છે. મેં છે ને એક આ લાઇટિંગ નખાવેલી છે, આ લાઇટિંગ જ એક મારા નામથી નખાવેલી છે, બાકી બધું આપણે કર્યું જ નથી. બાકી જ્યાં ઓરિયોના બિસ્કીટવાળા બાયણા એ ભાઈ એની ચોઈસ હતી, પર્સનલ મગાવ્યા ઓરિયોના. આવા આ તમે ડિઝાઇન ક્યાંય નહીં જોઈ, જો આ તમે જે વસ્તુ જોવો ને એ નહીં જોઈ હોય ક્યાંય, હું તમને લખીને દઉં, નહીં જોઈ હોય. ઘર કરો ને તો સમજી વિચારીને કરજો. એ પછી આમ આપણે કેમ લગ્ન કરીએ તો એ અલગ વાત છે, અને બીજી વસ્તુ એ કે આપણે મકાન બનાવીએ ને એ અલગ વાત છે. એટલે કહેવત તો બધું એક જ છે ટૂંકમાં કહીએ ને તો. હું તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.